આ છે મણીનગર વિસ્તારમાં આવેલી મોતની ગટર, કે જે એક્ઝેક્ટ સ્વામિનારાયણ ટાવરની સામે આવેલી છે અને મણિનગરના માનનીય ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ અમુલભાઈ ભટ્ટની ઓફિસની જસ્ટ વીસ મીટર કે દસ મીટરના અંતરમાં પણ નથી. આપ જોઈ રહ્યા છો કે આ છે મણિનગરના માનનીય ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટની ઓફિસ. આ છે મણિનગરના માનનીય ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટની ઓફિસ અને એની સામે આવેલું છે આ સ્વામિનારાયણ ટાવર, જોઈ શકો છો. અને તેની જસ્ટ એક્ઝેક્ટ વીસ મીટર કે દસ મીટરના અંતરમાં મોતરૂપી ગટર, કે જે અહીંના સ્થાનિકો દ્વારા વીસ વીસ વખત રજૂઆત કરવા છતાં પણ હજી પણ એ ગટરની સમસ્યાનો ઉકેલ આવ્યો નથી અને સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ ગટર જેમ હતી તેમ જ હાલતમાં છેલ્લા પચીસ દિવસથી છે. તો કોર્પોરેશનના મુંડ સત્તાધીશોને મારી વિનંતી કે આ કાળરૂપી ગટરને તાત્કાલિક સમારકામ કરવામાં આવે.